રાધે રાધે, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશે. તો આપ સૌનું સ્વાગત છે મારા નવા વિડીયો પર. સૌપ્રથમ આપ સૌને મારા ગુડ મોર્નિંગ અને ગાઈઝ, કન્ટિન્યુ જોડાયેલા રહેજો બ્લોગમાં. ઓકે,
ચેન્જ કરો ને. રોજ હું અહીંયા ઊભો, રોજ તમે ત્યાં ઊભો.
આપણે ક્યાં બીજે ક્યાં માથું ઉળાવવા જાવ?
આપણે ઘરનું ફર્નિચર બદલાઈ નાખીએ તો.
હા, કરીએ કઈ.
એમ શું કરો? કેવી છે તમારી તબિયત હવે?
બરોબર.
તાવ ગયો? તાવ હતો જ નહીં ને તમને? તમે એમ કહેતા હતા ને.
હા, તો નતો જ ને.
તો છેટા ઊભો ને હું મારી પાછળ પાછળ આવું?
મારે
અહીં થોડું કે બેકગ્રાઉન્ડ બહુ મોટું હોય તો હું બધામાં ફેરવું તમને.
તારું નામ Rita વાઢેર છે.
વાઢારણની વાઢ, તમને મારે સરનેમ નથી આવતું. તમને બધા એમ હાવ જેમ તેમ શું બોલતા હોય? વાઢેરને વાઢેર છે, ર ર ર ર ર.
વાઢેર.
હમ.
તમે પાદરોગાના રહેવાસી છો?
હા.
ફિલહાલ કચ્છમાં રહ્યો છો?
હા.
તમે ફરવાનો બહુ શોખ છે?
મારો ટોન મારો.
તમને રખડવાનો બહુ શોખ છે?
છે જ, એકચ્યુઅલમાં પહેલાથી જ છે.
તમે છેલ્લા વર્ષ દિવસથી હલવાઈ ગયા છો?
તમારે લગ્ન કરીને.
બરોબર. ખાવાના શોખીન છો?
હવે ક્યાં બધે શોખ ઉતરી ગયો બાપ.
એને ખાસ જ.
તમને હારા મારા એક વખાણ આવડતા જ નથી, કાપતી જ કરવાની.
હું મોઢાના યોગા, હાથના યોગા.
નીકળો જાઓ.
હા, ઈ બરાબર.
Get out. મારા તો પાવર બેંક લેતા આવજો ને ધવલ.
હા.
કાલ મારે જવું હોય એટલે ફાઇનલ આજે જ લઈ આવજો. ખબર ને હું કાલ જવાની છે? ક્યાં જવાની છે સરપ્રાઈઝ રાખીએ. કેમ મોઢું બાહેલા જેવું થઈ ગયું?
ના ના, મારું ઘર બેસ લઈ એવું નથી.
હા, તમને તો બહુ બળતરા તો થતી જ હવે.
હા ભાઈ.
પેલા પ્રોમિસ તો થઈ ગયું પણ ભૂલ થઈ એવું થાય તો.
તમારે ન જવા દેવી તો એમને હજી તો ના પડતો.
હજી તાઈ ના પાડતો.
હા.
ભલે પાડો તો ના પાડો છે, પાડો છે ના.
તો સારા કામ હાટું જવું ને ક્યાં મારે ખોટી ના પડતી.
હા, એ મારે એને એક માનતા જ રાખવાની વાત આવે તમારા માટે તો, એટલે એ બાને મને રોજ જવા થાય.
નહીં.
રોજ તો નહીં જાઉં, ભલે થોડોક ટાઈમમાં એકાદા મહિનામાં એકાદી વાર જવું પડે ને તો હાલે. કાં તો
તારે જવાનું તો તારું બસનું બધું જાણી લેજો.
બસનું તો જાણી લઈ, પણ તમે મેન તમે પાવર બેંક લઈ આવજો, કેમ કે મારે પછી અહીંયા બધામાં ચાર્જિંગ ક્યાં કરવા જવું હો ને?
તો ચાર્જિંગ ઘરનું છે તો તારે ક્યાં દિલ્હી કે મુંબઈ જવું?
હા, તો પણ ભલે ના જવું દિલ્હી મુંબઈ.
એ કટ કરી નાખ્યું.
પણ ત્યાં પછી પહોંચી નહીં રામ, વિડીયો શૂટ ને એવું બધું કરવાનું હોય.
ઘડીક મૂકી દે, જો હું ટાઈમ રહે તો લેતા આવી.
પ્લીઝ ધવલ, ટાઈમ નહીં, અમારા બે પાર્સલ આવવાના છે આજ.
હાલો.
બસ ને.
પ્રોગ્રામ પૂરો કરવાનો.
પ્રોગ્રામ નથી પૂરો કરવો. ધવલ, મારા સામું તો જો. શું કરું તમને? તમારે જો થોડાક વાં છૂટા પૈસા પડ્યા, તમે બધામાં પૈસા જ્યાં ત્યાં મૂકી ન દો. દેખાય વાં એ પહેરવું એમ. મારી પાસે હતું, મારી પાસે ને મનીષા પાસે આવો માસ્ક. તમારે તો બહુ ફાઇન હતા, આવો તો સાવ ભંગારે.
ના, લોકલ માણસો કહેવાય, તમારે જેવા હાઈ ફાઈ નહીં ને.
પેલા અમે આ ગળામાં જ રાખતી હો શિયાળામાં, ગુંડાગર્દી કરતા બસમાં. અમારો એક ટાઈમે વટ પડતો ધવલ કે ભાઈ આમ અમે બસમાં ચડીએ ને એટલે બધા છોકરા હોય ને એકદમ ચૂપ, કાંઈ બોલવાનું જ નહીં, ધબડક બધી આખી બસ. બાકી એક રાડ પડી હોય ને, રિયલી મસ્તીની વાત નથી હો, પૂછજો કોઈકને.
મેં ક્યાં કોઈને કીધું કે હું ભાઈ તું મસ્તી કરે?
એમ તમને એમ લાગે કે હું હશે.
હું ઓળખું જ તને.
હા બસ, એ તમને ખબર જ છે ને આપણો કેટલો પાવર છે.
ગજબ ને.
ખબર હોય જ છે. છો ગાઈઝ, આપણે ધવલને હવે જે કરવું એ કરવા દે અને મારે થોડુંક કામ પતાવવાનું બાકી છે. મેં નાસ્તો એ નથી કર્યો આના ચક્કરમાં. હાલી ભાઈ બ્લોગ ઉતારી આવું, પછી આ તરફ ચક્કર થઈ જશે, પછી કાલ તો હું ખુદે નહીં હોઉં. ક્યાં ધવલ? મેચનો પ્રોગ્રામ હતો, આના પાસે અમે બેટે મગાવી પણ અમારું કેન્સલ રહ્યું. કા ધવલ? તો આપણે આજે પ્રોગ્રામ રાખશું. આજ કાંઈ કેવું જ નથી, સરપ્રાઈઝ યાર. પછી એને હું વિચારું ને એવું કંઈ નથી થતું. આ પ્રમોશન કરે.
એ હલે.
આ મારા પતિ છે ને ધવલજી. ધવલ, આ પકડો તો મારે ફોકસ નથી થતું, તમે પકડો તો ફોકસ થાય ને. સો હું આજે મને પ્રમોશનના થોડા પૈસા મળશે તો મેં કીધું પ્રમોશન કરી નાખું. આ છે ધવલની દુકાન the sport hub અને કોડીનારના નંબર પણ આપેલા છે. કાંઈ પણ તમને ત્યાંથી લેવું હોય તો તમે કોન્ટેક કરી શકો. ધવલ ભોળા અને વિનયભાઈ વાઢેર એ બંને પાર્ટનરમાં જ છે. તો જે ક્રિશવ આવે છે ને એના પપ્પા, એટલે એ લોકો બંને દુકાને તમને હાજર એક પછી એક કોઈક જોવા મળશે અને તમે એનો કોન્ટેક કરી શકો. બે એક સાથે ઓછા જોવા મળશે, કેમ કે એકને ને એકને તો રમવા જવાનું જ હોય.
એટલે અત્યારે ધવલ
મેં ખાલી આનું એકનું કીધું, બીજું કંઈ બોલવું નથી.
મારે બધું બોલવું હોય તો એટલે હે ને તમે ગાઈસ કન્ટિન્યુ જોડાયેલા રહેજો ને. સો ગાઈસ, હવે ધવલ છે ને એની દુકાનનું એડ્રેસ તમને આપશે, because હું ખુદ ક્યારેય ગઈ નથી, એટલે મને તો ખબર ન હોય ને.
The Sport Hub, Kodinar sugar factory petrol પંપની સામે.
એટલે નાના છોકરાને કેમ ગોખાયેલો હોય ને એમ બોલે. કયા તમે મારા જેવા બન્યો.
સો ગાઈઝ, આ મેં મીશો પરથી મગાવ્યું પેર, આ ધવલ માટે કુર્તું અને મારા માટે સાડી. દેખો, બહુ આમ સાડીનું કાપડ છે ને એટલું મસ્ત છે, એકદમ સોફ્ટ કાપડ છે. અને તમને આની લિંક જોતી હોય ને તો તમે મને ડીએમ કરજો, હું તમને સેન્ડ કરીશ. દેખો ગાઈઝ, બહુ સાડી ઘણી બધી લાંબી છે. હવે મારી હાઈટ તો નાની, જો હું તમને બતાવું કેટલી સાડી છે ને, કેટલા મીટરની. જો 1, 2, 3, 4, 5 અને 5.5, 5.5 મીટરની સાડી છે ભાઈ. તો જેને લેવી હોય આ ટાઈપ એ મને કહેજો, હું લિંક શેર કરીશ. પેલું પાર્સલ તો છે ને નીચે હતું ને ત્યારે ઓપન કરી નાખ્યું હતું, અને અત્યારે છે ને આ પણ એક મારું પાર્સલ આવ્યું છે, તો એ તમારી સામે ઓપન કરીએ છીએ આપણે. ઓકે ગાઈઝ, પાર્સલ ખોલવાનું જે સુકૂન મળે ને યાર, એ કંઈ નથી. ખબર નહીં કેવું હોય, સાવ નાનું નાનું છે ને. આ એકદમ મસ્ત કોટનનું છે, પણ હવે લાગે કેવું ખબર નહીં. આ ટાઈપ છે ગાઈઝ, દેખો, ખબર નહીં કેવું પહેરવાથી કેવું લાગે ને એ હું તમને વિડીયોમાં એમ પહેરીને. પહેરવાથી એટલું બધું મને લુક સારું નથી લાગતું, તો હું આ રિટર્ન કરાવવા જઈ રહી છું. આમ તો સારું છે, પણ પહેરવાથી ભંગાર લાગે. ઘણા ઉપર કપડાં અમુક સૂટ કરતા હોય, અમુક ના કરતા હોય, તો મને આ પર્સનલી આમ ગમ્યું છે, પણ પહેરવાથી નથી ગમતું, સો હું રિટર્ન કરાવી દઈશ.